મોરબીમાં છેલ્લા ઘણા સમયથી આ વિવાદમાં રહેલી જે મણિમંદિરની બાજુમાં આવેલી જે દરગાહ છે તેને આજરોજ તોડી પાડવાની કામગીરી છે તે હાથ ધરવામાં આવી છે. જે રીતે કહી શકાય કે કાયદાકીય પણ લડત છે તે લડત આપવામાં આવી હતી. હિન્દુ સંગઠનો દ્વારા જે રીતે માંગ કરવામાં આવી હતી અને કહી શકાય કે આખરે આજ 2 વર્ષ બાદ કહી શકાય કે આજે વિવાદ છે તે વિવાદનો અંત છે તે અંત આવ્યો છે. અત્યારે જે પ્રકારના દ્રશ્યોની અંદર જોઈ શકાય છે કે જે તંત્ર દ્વારા હાલ કહી શકાય કે આજે જે મણિમંદિર આવેલું હતું તેની બાજુમાં જ જે ગેરકાયદેસર રીતે બાંધકામ કરી અને જે દરગાહ ખડકી દેવામાં આવી છે તેને અત્યારે તોડી પાડવાની કામગીરી છે તે હાથ ધરવામાં આવી છે. 2 જેટલા 3 જેટલા જે હિટાચી મશીન છે તે કામે લાગવામાં આવ્યા છે. આથી 10 જેટલા જે જેસીબી છે તેમની મદદ છે તે મદદ લેવામાં આવી છે. સાથે સાથે કહી શકાય કે 20થી વધારે જે ડમ્ફરો છે તેમની પણ મદદ છે તે મદદ લેવામાં આવી છે. પીજીવીસીની ટીમ હોય, વહીવટી તંત્ર હોય, પોલીસ તંત્ર હોય, તમામ છે તે સતત કહી શકાય કે ખડે પગે રહી અને જે આ કામગીરી છે તે કામગીરી હાથ ધરવામાં આવી છે. અત્યારે જે રીતે હું તમને સીધા દ્રશ્યો દેખાડીશ કે જે રીતે અહીં જે ગેરકાયદેસર રીતે દરગાહ બનાવવામાં આવી હતી તેમને હાલ તોડી પાડવામાં આવી છે. જિલ્લા પોલીસ વડા સહિત કહી શકાય કે નાયબ મામલતદાર, ડેપ્યુટી કલેક્ટર, મામલતદાર સહિતની જે ટીમ છે તે સતત ખડે પગે છે. મોટી સંખ્યામાં જે પોલીસ કાફલો છે તે પણ તૈનાત કરી દેવામાં આવી છે. જિલ્લાભરની પોલીસ છે તે અત્યારે મોરબી જે શહેર છે તેમાં ચુસ્ત પોલીસ બંદોબસ્ત છે તે ગોઠવી દેવામાં આવ્યો છે. Ravi Sanandiya, news room, Morbi.